સુરતમાં પરણીતા સાથે લવજિહાદનો ચોંકાવનારો કેસ દીપક શાહના નામે ફૈઝાન શેખની ઓળખ બહાર આવી સુરતના અડાજણ વિસ્તારની એક પરણીતા સાથે લવજિહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે ચાંદેર ટાઉનના ફૈઝાન હનીફ શેખ નામના યુવકે દીપક શાહ નામથી પરિતાને પ્રેમછળમાં ફસાવ્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે મળતી માહિતી મુજબ પરણીતાનો પતિ કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાને કારણે જેલમાં છે પતિના જેલમાં હોવાનો ફાયદો ઉઠાવી ફૈઝાન શેખે દીપક શાહ નામનો નકલી ઓળખ પ્રમાણ બદલાવી પરણીતા સાથે સંપર્ક કર્યો વોટ્સએપ મારફત બંને વચ્ચે પરિચય થયો હતો દીપક શાહ તરીકે ઓળખ અપાવી ફૈઝાન શેખે પણતાને પ્રેમજાળમાં ફસાવવાનો પ્રયાસ કર્યો પણિતાએ આ મામલે તુરંત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી ફરિયાદમાં જણાવવામાં આવ્યું કે ફૈઝાન શેખે દીપક શાહ તરીકે નકલી ઓળખ બનાવીને પણિતાને પ્રેમમાં ફસાવવાનો અને તેને ધર્મ પરિવર્તન માટે દબાણ કરવા પ્રયાસ કર્યો હતો આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામ મે બોગબંદર લઈને આપી છે એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા બોગબંદર ખાતે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને માને પોતાનું નામ દીપક શાા કીધું અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને એક બીજા પણ બાંધ્યા એના પછી બેન ખબર પડી કે આ દીપક શાહ પણ ફેજન ભાઈ ફેજન કરી છે એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરી ને છોકરાનો બાપ પણ હોય જે મુજબની ફરિયાદ અત્યારે અડજન પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે અને આરોપી ને અટક કરવામાં આવ્યો છે એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ પણ પછી એ ફરી ગયો આરોપી શું કરે છે આરોપી આ મજૂરી કામ કરતા